શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું આપનો સાથી મિત્ર ધ્રુવ પાથર, જય ભગીરથ બીજ નિગમ, મોટા દેવળિયા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. અમારો મોબાઈલ નંબર છે છન્નું ત્રણ ત્યાસી સત્તાણું આઠ છપ્પન. આજે ખેડૂત મિત્રો, સુમિટોમો કંપનીનું સુમી મેક્સ અને સુમી નારાની વિસ્તૃત માહિતી મેળવવા અમારી યુટ્યુબ ચેનલ કૃષિ જીવનને લાઈક કરી ગયો, શેર કરી ગયો અને સબસ્ક્રાઇબ કરી ગયો. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણા ખેતરના શેરે પાળે જેવા અઠીલા ખડ ઉગતા હોય છે, એમાં કોઈ પણ દવા છાંટતા હોય તો નિયંત્રણ અને રિઝલ્ટ મળતું નથી. તો આજે દેવેન્દ્રભાઈ આપણને સારી દવા અને સારું રિઝલ્ટ મળે એની વિસ્તૃત માહિતી આપશે. તો દેવેન્દ્ર.
જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, મારું નામ છે દેવેન્દ્ર પાથર. આજે આપણે વાત કરવાની છે શેઢે પાળે ઉગતા હઠીલા ખડ, એટલે કે બોવડી, અણી, દુધલી, સૈયા, આવા તમામ પ્રકારના હઠીલા ખડ, જેમાં આપણે ગ્લાયફોસેટ એકતાલીસ ટકા, ગ્લાયફોસેટ એકોતેર ટકા અને તત્કાલ એટલે કે પેરા પેરાકોટ સત્યાવીસ ટકા, આવા તમામ પ્રકારની દવાનો આપણે વારંવાર ઉપયોગ કરતા હોય છે. અને જેવો પાછો વરસાદ થાય, જેવો પાછો ભેજ આવે અને બળીને પાછા એના ખડ ઉગતા હોય છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે એવી દવાની વાત કરવાની છે જેનું રિઝલ્ટ લાંબો સમય મળે અને અને લાંબો સમય એનું નિયંત્રણ જળવાઈ રહે અને લાંબો સમય ખડ ઉગતા નથી. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે જાપાન ટેકનોલોજી સુમી સુમી મેક્સ અને સુમી નારાયણ, જે સુમિટોમો કંપનીની જાપાન ટેકનોલોજીની દવાની આજે આપણે વાત કરીશું. તેમાં સુમી સુમીનારા ચોપન ટકા, જે આપણે ગ્લાયફોસેટ એકતાલીસ ટકા તો આપણે એનો સ્પ્રે કરતા જ હોઈએ છીએ, પણ આમાં ટેકનિકલ આવે છે ગ્લાયફોસેટ ચોપન ટકા, જેનું નામ છે સુમીનારા. એનું પ્રમાણ રાખવાનું છે બસો એમએલ, જેમાં સૈયા, ધરો, બોવડી અને અવણી આવા હઠીલા ખડ માટે એનું પ્રમાણ છે બસો એમએલ. જેની સાથે સુમીમેક્સ જાપાન ટેકનોલોજી, તે જ કંપનીનું, સુમિટોમો કંપનીની જ દવા છે અને જાપાન ટેકનોલોજીની દવા હોવાને કારણે એમાં બે એમએલ પર પંપે એનું માપ રાખવાનું છે, જેમાં લાંબો સમય રિઝલ્ટ મળે છે અને સાવ નિયંત્રણ આવે છે. અને જેમાં કે ઘણીવાર ભૂંડ, રોજ, હરણ આવા પ્રાણીઓથી આપણને ઘણીવાર મુસીબત થતી હોય છે અને આપણે ઘણા હલકા પ્રકારની દવા એટલે કે સાદી દવાઓનો ઉપયોગ કરતા હોય, પણ વારંવાર રિઝલ્ટ મળતું નથી ને વારંવાર એનો સ્પ્રે કરવા પડે છે. જેથી કરીને સુમી મેક્સ અને સુમી નારા આ બે દવાનો ઉપયોગ કરવાથી લાંબો સમય રિઝલ્ટ મળે છે અને સારું એવું નિયંત્રણ આપણને મળે છે. તો ખેડૂત મિત્રો, સુમીમેક્સ જેમાં છે ફ્લુમોક્સાઝિલ પચાસ ટકા એસસી ફોર્મમાં આવે છે અને સુમિનારા ગ્લાયફોસેટ ચોપન ટકા, જે ગ્લાયફોસેટ ટેકનિકલ જ છે પણ એમાં ચોપન ટકા ઝેર છે, જેથી કરીને આનું રિઝલ્ટ ડબલ થઈ જાય છે. અને હારે સુમીમેક્સ બે એમએલ લેખે એનો ઉપયોગ કરશું તો. અને લાંબો સ્પ્રે જે કરવાનો થાય એમાં ઘાટો સ્પ્રે કરવાનો, જેથી કરીને એના મૂળ સુધી, ખડ ગમે એવડું હોય પણ જેટલો સ્પ્રે ઘાટો કરશો એટલે એના મૂળ સુધી એનો દવાનો સ્પ્રે જવો જોઈએ, જેથી કરીને નિતારી દેવાનું. ટૂંકમાં આપણે કહીએ છીએ કે ભાઈ નિતારી દેવાનો, બે પંપ થતા હોય ત્યાં ચાર પંપ કરી નાખવાના, જેથી કરીને લાંબો સમય અને રિઝલ્ટ મળે છે અને મૂળમાંથી જ એનો નાશ થઈ જાય.
ખેડૂત મિત્રો, અત્યારે આપણને દેવેન્દ્રભાઈ ઘણી બધી વિસ્તૃત માહિતી આપી શેઢાપાળા અને ખડને લગતી માહિતી, તો દેવેન્દ્રભાઈને ધન્યવાદ માનીશું. તો ખેડૂત મિત્રો, આવીને આવી વધારે માહિતી મેળવવા માટે અમારી કૃષિ જીવન ચેનલને લાઈક કરી ગયો, શેર કરી ગયો, સબસ્ક્રાઇબ કરી ગયો, જેથી આવા આપણા ખેડૂત મિત્રોને વધારે માહિતી મળતી રહે.